બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના સાલપુરા ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા શિક્ષિત અને યુવા સરપંચે ગ્રામજનોનો માન્યો આભાર. દિયોદર તાલુકાના સાલપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શિક્ષિત અને યુવા સરપંચ સંજય કુમાર સોવનજી જાદવ ચૂંટાતા નવીન ગ્રામ પંચાયતની સર્વાંગી વિકાસને મોટો વેગ મળેલ છે. એ બાબતને લઈને ગામમાં ખુશીનો માહોલ જોવા મળેલ છે. યુવાન સરપંચે ખાતરી આપતા જણાવ્યું હતું કે સરકારશ્રીની દરેક યોજનાનો ગામમાં નાનાથી નાના માણસને લાભ મળે તે માટે હું કાયમ કટિબદ્ધ રહીશ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાલપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીના વિજેતા સરપંચ ઉમેદવારના પિતા સોવનજી વેલાજી જાદવ, જેઓ પોતે પણ એક શિક્ષક છે અને ખેતી તથા પશુપાલન સાથે જોડાયેલા છે, જેમણે દરેક સમાજના ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Bureau report Satish Chauhan, Janvedna news Gujarati.
મારું નામ જાદવ સંજય કુમાર સોહનજી છે. હું ગામ સાલપુરા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠાનો છું. જે ગામજનોએ મને સરપંચ પદ તરીકે ઉમેદવાર તરીકે નિમણૂક કરી છે એ બદલ હું ગામજનોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જે ગામમાં રોડની, પાણીની સમસ્યા છે એ હું દૂર કરીશ. જે સરકારમાંથી નાની નાની સ્કીમો આવે છે તે ગામજનો સુધી પહોંચાડવાનો હું પ્રયત્ન કરીશ અને જે નવી નવી યોજના છે, આવાસ યોજના, વિધવા યોજના, એ બધી યોજનાનો હું ગામજનોને ખૂબ આપવાનો પ્રયત્ન કરીશ અને જે તેમને મને સરપંચ તરીકે ઉમેદવાર તરીકે નિમણૂક કરી છે એ બદલ હું દિલથી ખૂબ આભાર માનું છું.
શું સરપંચ, તમારો અભ્યાસક્રમ શું છે?
મારું હાલ એમએસસી રનિંગ છે, એમએસસી સેમ 3.
અને શું ઉંમર તમારી?
મારી ઉંમર 21 વર્ષ 6 મહિના.
એક યુવા ઉમેદવાર છો અને ગામ લોકોના જે પ્રશ્નો છે એનો તમે સોલ્યુશન
હા, જે હું એક શિક્ષિત વર્ગ છું એટલે હું ગામજનો જે સમસ્યા છે તેનો દૂર કરવાનો ઉપયોગ દૂર કરવાનો ટ્રાય કરીશ.
મારો પુત્ર સંજય કુમાર જે સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે, એને સરપંચ તરીકે વિજેતા બનાવ્યો છે એ બદલ ગામના તમામ જનોનો ખૂબ ખૂબ આભાર.
શું નામ તમારું?
ઠાકોર સોહનજી વેલાજી.